ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત અત્યારે આપણે સુરતના બારડોલી વિસ્તાર, જે આ sugarcane મુખ્ય પાક છે, આ ખેતરની અંદર Kama International Organic Private Limited કંપનીની અલગ અલગ પ્રોડક્ટો શરૂઆતથી ઉપયોગ થયેલો છે. આવો આપણે અહીંના પ્રગતિશીલ ખેડૂતભાઈનો પરિચય લઈએ અને કામાની ટ્રીટમેન્ટ એમને કેવી રીતે કરી, ક્યારથી કરી, એના વિશે માહિતી લઈએ. નમસ્કાર,
નમસ્કાર.
નમસ્તે.
આપનો પરિચય આપજો ને.
આનંદ જયંતિભાઈ પટેલ, ખચિત્રા, બારડોલી તાલુકાનું છેવાડાનું ગામ.
બરાબર.
લગભગ 12એક વર્ષથી હું શેરડીનો પાક લઉં છું.
તમારો મોબાઈલ નંબર આપજો ને.
98241 94253.
બરાબર છે. તો શેરડીનું આ રોપાણ તમે ક્યારે કરેલું?
સપ્ટેમ્બર 1.
1 સપ્ટેમ્બર. તો ત્યારે તમે કામા કંપનીની પ્રોડક્ટો વિશે જાણકારી ક્યાંથી મળેલી તમને?
આપણે અમારે એક બારડોલી વિસ્તારમાં એક ખેડૂતનું ગ્રુપ હતું અને એ જીતુભાઈ ચલાવતા હતા.
હા,
અમે જીતુભાઈ જોડે ઘણા વર્ષોથી સંપર્કમાં છીએ અને એમના થ્રુ જ એમની આગળની એક સ્નેહ મિલન સમારંભમાં પલકેશભાઈનો પરિચય થયો અને ત્યારથી અમે નક્કી કર્યું કે એક ખેતર મારે કામાનું બનાવવું છે.
બરાબર છે. ઓકે, બરાબર છે. તો શરૂઆતમાં તમે આ શેરડીની અંદર કામા કંપનીની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો પાયામાં?
પાયામાં ભૂસમૃદ્ધિ ગોલ્ડ, પુણ્યમ,
બરાબર,
ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર માઇકો રૂટ, બરાબર, એ બે આપણે દાણાદારમાં આનંદભાઈને અપાવેલું હતું, બરાબર,
માઇક્રોરૂટ, માઇક્રોરાઇઝ,
પાયાના ખાતર તરીકે.
પાયાના ખાતર તરીકે
પાયાના ખાતર તરીકે.
બરાબર છે.
અને પછી લેટર ઓન જેમ જેમ શેરડીની અવસ્થા બદલાતી ગઈ તે પ્રમાણે અલગ અલગ ફોલિયર સ્પ્રેમાં આપણે ડૉક્ટર પુણ્યમ આપ્યું છે, ડૉક્ટર યુનિટેક પણ આપેલું હતું,
હા,
યુનિટેક,
બરાબર, ડૉક્ટર યુનિટેક પણ આપેલું હતું. અને પછી વ્હાઇટ ફ્લાયની બધાને કંટ્રોલ કરવા માટે આપણે ડૉક્ટર નિમકર્સનો પણ એક સ્પ્રે કરાવેલો હતો. એ રીતના જુઓ તમે અત્યારે આ શેરડીની જે આ ફ્રેશ ગ્રીનરી, એકદમ વાઇબ્રન્ટ ગ્રીનરી જે જોઈ શકો છો ને, એમાં આપણે કામા પ્રોડક્ટનો ખૂબ રોલ છે.
ફંગસ્ટાર પણ.
ઓર્ગેનિક પ્રોડક્ટ છે, તો આ ગ્રીનરી ફક્ત ઓર્ગેનિક પ્રોડક્ટના ઉપયોગથી જ આવી શકે. આમની કરતાં વધારે લીલી પણ બતાવી શકાય કેમિકલના ઉપયોગથી, કાં ઓછું થઈ શકે, પણ પરફેક્ટ આ પ્રમાણેની ગ્રીનરી ફક્ત ઓર્ગેનિક ખાતરો અને ઓર્ગેનિક જે દવાઓ છે એમના ઉપયોગથી જ આ પ્રમાણેની ગ્રીનરી આવી શકે છે. હવે આપણે આનંદભાઈનો પોતાનો અનુભવ પૂછીએ. આનંદભાઈ, તમને કેવું લાગ્યું છે અત્યાર સુધી અલગ અલગ સ્ટેજ પર? તમે કીધું કે 12 વર્ષોથી તમે ખેતી કરો છો શેરડીની.
મોટે ભાગે અમે 707 વેરાયટી બનાવતા જ હોઈએ છીએ અને એનું જ પ્રોડક્શન હું પોતે લાંબ રાખતો નથી, રોપાણમાં જ વિશ્વાસ રાખું.
અને દર વખતની જે 707 હોય, આ સમયના ફોટા મારા ફોનમાં જોયો અને અત્યારના જોયો તો આમાં ફરક છે. જે જીતુભાઈએ કીધું એ કલરનો ફરક છે અને હાઇટ તો હવે આ વેરાયટી થોડીક ધીરી જ ચાલે છે અને એ ચોમાસામાં જ એની હાઇટ પકડે છે.
બરાબર.
પણ હું વિચારું તે પ્રમાણે મને 20-25 ટકાનો ફરક અત્યારના આજના સ્ટેજ પર દેખાતો છે.
તેમ છતાં આનંદભાઈ, તમે હાઈટ જુઓ, જો હું નીચે ઉતરી જાઉં ને તો આ ખાલી આ ડેફને તમે અડધો ફૂટ કરો તો બી આ મને ઉપર નીકળી ગઈ.
6 ફૂટ ઉપર હાઇટ. હમ હમ
અત્યારે આ જ સમયે રોપાયેલી 25 ઓગસ્ટની શેરડી મેં ઘણા ખેતરો વિઝિટ કરી જોઈએ ચૂઈકા અને 1 સપ્ટેમ્બરના પણ આટલી હાઇટ અને આટલી એનાથી કોઈકની નીચી છે અને કોઈકની આ હાઇટ પર છે.
બરાબર છે.
છે ઘણી 265ની અમુક છે, પણ આટલી ગ્રીનરી ને આટલી ફ્રેશ આટલો લુક નથી.
અને મારે એક વાત તમને જણાવવાની જીતુભાઈ કે મારે ટિલરિંગ અટકાવવા માટે પાળા વહેલા ચડાવવા પડેલા છે.
બરાબર.
બાકી હું પાળા ડિસેમ્બરના એન્ડમાં જ ચડાવું છું.
કેટલા દિવસ પહેલાં પાળા ચડાયા અને ત્યારે શું પાળામાં તમે કયા ખાતર અત્યારે આપ્યા?
10 દિવસ પહેલાં ચડી ગયા. પાળા વખતે પણ ભૂ સમૃદ્ધિ ગોલ અને ન્યુટ્રા પાવર, માઇકોરાઇઝા એટલે
ઓકે,
ડૉક્ટર માઇક્રોરૂટ.
માઇક્રોરૂટ.
ડૉક્ટર માઇક્રોરૂટ એ આપણી માઇક્રોરાઇઝા ફૂગ છે, જે બીજી માર્કેટમાં આવતી કંપનીઓ કરતાં પણ અનેક ઘણા સ્પોર્ટ્સ એમાં વધારે આવે છે અને પ્રાઇઝિંગ બી લગભગ હાફ 50% કરતાં બી ઓછી કિંમતે. અત્યારે માર્કેટમાં એક કંપની, આપણે એવું નથી કહેતા, પણ ખૂબ એગ્રેસિવ માર્કેટિંગ કરે છે. પણ જ્યારે મેં એક એગ્રો દુકાનમાં જે આપણી કામાની પ્રોડક્ટ છે અને એ પણ વેચે છે, તો મેં જે કમ્પેર કર્યું તો એમના સ્પોર્ટ્સ આપણી કરતાં પણ ઓછા છે અને એમની પ્રાઇસ લગભગ 1400-1500 રૂપિયા છે, જ્યારે આપણે 450 પ્રાઇસમાં એમની કરતાં પણ અનેક ઘણી ક્વોલિટીવાળી પ્રોડક્ટ આપણે આપીએ છીએ.
બરાબર છે. તો અત્યારે અહીંયા હવે પાળા ચડાયા છે, તો અહીંયા આપણે ફૂટમાં ને કેવો ફાયદો છે એ જરા જોઈએ.
ફૂટમાં છે ને એવરેજ જ્યારે પાળા ચડાવવા નહીં હતા ત્યારે જે નાના ટિલરિંગ હોય ને એની સંખ્યા એવરેજ 15થી 20ની વચ્ચે હતી. કોઈ કોઈ જગ્યાએ તો 25 પણ હતી.
ઓ બરાબર.
પણ એને કંટ્રોલ કરવા કે ભાઈ 8-10 ફૂટની લિમિટ રહે એટલા માટે અમે અર્લી સ્ટેજમાં પાળા ચડાવી દીધા.
અચ્છા, હવે આનંદ પ્રકાશભાઈ, આમાં એવું છે કે જેટલી વધારે તમે ટીલરિંગ હોય ને, farmer ને ઘણી એવું છે કે ભાઈ બહુ વધારે ફૂટ તો બહુ શેરડી પાકે, પણ પછી શેરડી પતલી થાય એટલે શેરડી જાડી પણ જોઈએ અને આપણે ઊંચાઈ પણ જોઈતી હોય ને, તો 6 કે 7 આટલા આ જે મજબૂત છે ને એમના થડ, આ બહુ જબરજસ્ત પ્રોડક્શન આપશે. અત્યારનું જ એમનું ચાલ પરથી અંદાજ આવી જાય છે આપણને કે આ ગેરંટેડ વિંગે 40-45ની ઉપર જશે. farmer ની કાળજી, આનંદભાઈની કાળજી તો છે જ, કાળજીવાળા ખેડૂત છે, હું ઓળખું છું છેલ્લા 5-7 વર્ષથી. તો આરામથી આ શેરડી અત્યારે જોઈ લો એમનો વિડીયો, આપણે જ્યારે ફાઇનલ રેકોર્ડિંગ થશે ત્યારે આનંદભાઈ એનું કટિંગ એમના ડેટા આપજો આપણને.
ચોક્કસ ચોક્કસ.
આ ગેરંટેડ આ શેરડી 40થી 45ની વચ્ચે તો હું કહી જાઉં છું આજે, કદાચ એમની ઉપર પણ જાય ઉત્પાદન વીંગાનું, પ્રતિ વીંગા ટન ઉત્પાદન.
આ આખો પ્લોટ 3.5 વીઘાનો છે.
બરાબર.
તો આપણે 150 ટનની ઉપર એને એક્સપેક્ટ કરીએ, 150 ટનની ઉપર આ ગેરંટેડ શેરડી આવશે થ્રુ આઉટ. કાળજી, હવે કાળજીમાં શેરડીમાં હવે આમાં પ્રકાશભાઈ કાળજીનો પીરિયડ હવે પતી ગયો છે, મોટાભાગની કાળજી કેર થઈ ગઈ, ફાઇનલ અર્થિંગ અપ થઈ ગયું. હવે આમાં ઇરિગેશન અને દર ત્રીજી ચોથી ઇરિગેશને કોઈક વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર અને એકાદ બે ફોલિયર સ્પ્રે જો અપાય તો. બાકી હવે આમની વિશેષ
આમાં છે ને અત્યારે મારા આ સ્ટેજમાં હું એક ભલામણ કરી રહ્યો છું, ડૉક્ટર તેજસ 108 અને પુણ્યમ એ ખાસ જવા દેજો.
પુણ્યમ, ઓકે, અને યુનિટેક પણ સાથે એડ કરી લેશું, બરાબર.
યસ.
એટલે ફોલિયર સ્પ્રે જ ને?
હા, ફોલિયર સ્પ્રેમાં અને આ નીચે વેડવામાં તો દર પિયત આનંદભાઈ હવે આપણે હરે કૃષ્ણ એ આપ્યા કરો, કેમ કે એક વન ટાઈમનો એક્સપેન્સ છે, તો એ બહુ કંઈ છે નથી, બરાબર.
ઓકે. હરે કૃષ્ણ. ઓકે. હા હા.
અને એમાં બી તમારે જોઈએ ને તો બે વાર ખાલી ચોમાસા પહેલાં એક તેજસ 108 જ્યારે આપો ને ત્યારે વેવડાવી દેજો, બરાબર. એટલે તમારી જમીન સિક્યોર થઈ ગઈ, ફૂગ જમીનજન્ય ફૂગ સામે સિક્યોર થઈ ગઈ. અને આ ફૂગ માટે આપણે તેજસ 108 આવવાનું, નીચે પણ આવવાનું, નહીં પણ આવવાનું, એટલે એકદમ રોગ ફ્રી મુક્ત થઈ જશે આપણી શેરડી.
ઓકે ઓકે. બીજી એક વાત જીતુભાઈ, આ 5 બાય 2ના અંતરે પીલા રોપેલા છે.
બરાબર. જો એ તો કંઈ ખબર જ નથી, આપણે કન્ટિન્યુ શેરડી રોપી એવું જ લાગે.
હા, આ કન્ટિન્યુઅસ નથી, પીલા રોપેલા છે 5 બાય 2,
પ્રકાશભાઈ જરાક ફોકસ કરજો, આ બતાવજો. દૂરથી જોતા એવું લાગે, પહેલાં કે સાઈડ લુક બતાવજો કે કન્ટિન્યુ શેરડી રોપેલી હોય ને, આપણે દંડા રોપ્યા ને એ ટાઈપનો લુક છે, પણ એકચ્યુઅલી આ પીલા રોપેલા છે. 5 ફૂટ બે ચાસ વચ્ચે, આ બે રો વચ્ચેનું અંતર 5 ફૂટ અને બે પ્લાન્ટ વચ્ચેનું અંતર 2 ફૂટ છે.
5 ફૂટ અને 2 ફૂટ.
એટલે આ
મારા ઘણા ફ્રેન્ડ આવી ગયા, એ લોકો માનતા નથી કે આ તમે રોપા રોપેલા છે, પણ હવે નજીક આવીને આવું જોઈએ તો ખબર પડે, બાકી ઉપરથી જોઈએ તો નથી ખબર.
હા રોપા રોપેલા એ તો ખબર પડી, નથી ખ્યાલ નથી આવતો. પીલાવાળા હજુ સ્ટ્રગલ કરે છે, મેં તમને કહ્યું ને.
તો અત્યાર સુધી આ જે ટ્રીટમેન્ટ કરી કામાની, તો તમને સંતોષ છે?
સંતોષ, પૂરેપૂરો સંતોષ છે. આર્થિક રીતે પણ સંતોષ છે, કારણ કે હું જે આટલા સુધી આટલા વખત જે મેં 40-45ની વચ્ચે કરતો તેનો ખર્ચા અને આના ખર્ચામાં આ 20-25% મને પ્રોડક્શન વધે એવું લાગતું છે અને ખર્ચ પેલા કરતાં 5-10% ઓછો
હા, એ હા
તો
છે,
ઓછો થયો છે.
શેરડી પકવતા બીજા ખેડૂત ભાઈઓ છે, જો ખરેખર આ પદ્ધતિ પ્રમાણે અને આ રીતે ટ્રીટમેન્ટ કરે તો એમનો ખેતી ખર્ચ ઘટી શકે અને એ જ રીતે જે પ્રોડક્શન વધી શકે.
પ્રોડક્શન વધી શકે.
તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારી આ જે વાત છે બીજા ખેડૂત ભાઈઓ સુધી અમે પહોંચાડીશું.